રાજકોટમાં સોમવારે રાત્રે બનેલી બેવડી હત્યાની ઘટનાએ ચકચાર મચી ગઈ હતી. આર્યનગરમાં એક જ ઘરમાં છેડતીની શંકામાં બે પરપ્રાંતિયોએ મૃતક પર આડેધડ છરીનો ઘા કર્યો હતો. નાના ભાઈનું ઈજાને કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેના મોટા ભાઈને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જો કે ટૂંકી સારવાર બાદ તેનું પણ મોત નીપજ્યું હતું, જેના કારણે આ ઘટના ડબલ હત્યામાં ફેરવાઈ ગઈ હતી. શહેરના સંત કબીર રોડ નજીક આર્યનગર 6માં સોમવારે રાત્રે લગભગ 10 વાગ્યે ભાડાના મકાનમાં રહેતા બે પરિવારો વચ્ચે ઝઘડો થયો હતો. છોટુ શંકર ગુપ્તા અને વિજય ગુપ્તા નામના વ્યક્તિએ અમિત રાજુભાઈ જૈન, ઉંમર 29 વર્ષ, અને તેના નાના ભાઈ વિક્કી રાજુભાઈ જૈન, ઉંમર 25 વર્ષને આડેધડ છરી મારી હતી. છરીના ઘા વાગતા બંને ભાઈઓ લોહીલુહાણ હાલતમાં તેમના ઘર નજીક રસ્તા પર ઢળી પડ્યા હતા. ઘટનાને પગલે વિસ્તારના લોકો એકઠા થઈ ગયા હતા. જાગૃત નાગરિકે તાત્કાલિક 108ને જાણ કરી અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અમિત અને વિક્કીને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર મળે એ પહેલા વિક્કી જૈનનું મોત નીપજ્યું હતું, જ્યારે અમિતને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે તબીબી ટીમની સારવાર અસરકારક ન રહી અને તેનું પણ મૃત્યુ થયું હતું. મૃતક અમિત જૈનની પત્ની અમીનાબેને બી ડિવિઝન પોલીસમાં નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. બંને દીપકભાઈના ભાડાના મકાનમાં રહેતા હતા. આ ઘટના અંગે મૃતકના પિતા રાજુભાઈએ જણાવ્યું કે તેમને સંતાનમાં ત્રણ પુત્રો છે. ત્રણેયના લગ્ન થઈ ગયા છે. મોટા પુત્ર અમિતને સંતાનમાં એક પુત્ર અને પુત્રી છે. તે સંયુક્ત પરિવારમાં છેલ્લા દોઢેક વર્ષથી રાજકોટમાં રહી ચાંદીકામ કરે છે. પુત્રવધુએ જમવાનું બનાવ્યું હોય બધા પરિવારજનો જમવાની તૈયારી કરી રહ્યા હતા. આ સમયે પહેલા માળેથી તેનો પુત્ર અમિત નીચેના માળે બાથરૂમ જવાનું કહીને નીકળ્યો હતો, જ્યાં નીચેના માળે અજાણ્યા ત્રણથી ચાર શખ્સોએ તેને છરીના આડેધડ ઘા ઝીકી દીધા હતા, જે તેનો નાનો ભાઈ વિકી જોઈ જતા બચાવવા દોડ્યો હતો. હુમલાખોરોએ તેને પણ છરીના ઘા ઝીકી દેતા બંને લોહીલુહાણ થઈ ઢળી પડ્યા હતા.